ભાવનગર શહેરના પાનવાડી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે બીજી તરફ હોલમાં ચેરમેનનું માઇક પર ભાષણ શરૂ હતું. એક તરફ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા તો બીજી તરફ હોલમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન માઇકમાં ભાષણબાજી કરી રહ્યા હતા, જેને પગલે વિદ્યાર્થીઓને પરીક્ષામાં વિક્ષેપ પડ્યો હતો. બનાવને પગલે વિપક્ષના સભ્યએ આકરા પ્રહાર કર્યા અને ચેરમેનને માઇકમાં ભાષણ કરતા રોક્યા હતા. જો કે ચેરમેને દોષનો ટોપલો શાળાના આચાર્ય સહિત ઉપર ઢોળી દીધો હતો.
અમે તમારા બાળકના હિત માટે છીએ, તમારે બોલો. તમારા બાળકના હિત કરવા આવ્યા છીએ અમે, ખરાબ કરવા નથી આવ્યા. આવું આજ સુધી કોઈ દી
વિદ્યાર્થીને તમે તમે માઇક વગાડો છો એ તો અમને ખબર પડે એટલે માઇક બંધ કરાવી દે.
મારી વાત, આ મીટિંગ છે ને તમારા બાળકોના હિત માટે જ રાખેલી છે.
અરે
નહીં, મીટિંગ જે છે ને એ ધોરણ ત્રણથી પાંચના બાળકોની છે. હવે એ આચાર્યની ફરજ છે કે એને ક્યાં ક્લાસ છે ને ક્યાં આપણે મિટિંગ રાખવી એ આચાર્યની ફરજ છે. ત્રણથી પાંચના જે છે એ બાળકોની જે પરીક્ષા હોય તો એ એ એ પ્રકારના જે છે એ ક્લાસમાં એણે ત્યાં પરીક્ષા યોજી છે. ના, ના, કોઈ આવતું નથી. એને અમને પડે ભાઈ નથી.
કેમ હું કામ? અત્યારે મારી વાત સાંભળો, ચાલુ એક્ઝામે કોઈ દી મીટિંગ ન રખાય.
બોલો ને, બોલો.
ચાલુ એક્ઝામે મીટિંગ ન રખાય. વાલીને મારે આપણે આપ બધા કયો, ચાલુ પરીક્ષા કોઈ દી મીટિંગ રખાય? તમે કયો.
એમને આ માઇક ચાલુ હતું, વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ થતા હતા તો માઇક ચાલુ રખાયું, તમને ખબર નથી પરીક્ષા ચાલુ છે?
માઇક તો બંધ કરી દીધું, મેં ડોર છે.
ભલે બંધ કર્યું, પણ હું કામ એમ હાલો હું બોલું.
તમે એમ કહો અમારી ભૂલ થઈ ગઈ, એમ કહો ભૂલ થઈ ગઈ, એમ કહી દો. તમે એમ કહો તમારી ભૂલ થઈ ગઈ, એમ કહો. તમે એમ કહો તમારી ભૂલ થઈ ગઈ, એમ કહો.
બીજી ફેરી આવું કાર્ય હોય ત્યારે તમારે પરીક્ષા દરમિયાન
ન રખાય. પૂછો વાલીને, તમે ગમે ને પૂછો. પરીક્ષામાં રખાય બેન?
આજથી પરીક્ષા ચાલુ થઈ છે ને તમારા જ જે વર્ગખંડમાં પરીક્ષાઓ વિદ્યાર્થીઓ આપે છે અને આપે જે રીતે એસએમસીની મિટિંગનું આયોજન કર્યું છે, માઇક ચાલુ રખાવ્યા છે, એ બાબતે શું કહેશો?
એ અમે આયોજન નથી કર્યું, એવો સાહેબનો પરિપત્ર હતો મિટિંગ રાખવા માટે ચેરમેન સાહેબના સૂચનાથી, એટલે અહીંયા મિટિંગનું આયોજન હતું. પણ પરીક્ષા જે વર્ગમાં છે એ પહેલેથી નંબર ગોઠવેલા છે, પણ બારણા બંધ છે, માઇક સાહેબે બંધ કરી દીધું છે અમને જાણ થઈ એટલે. અને એવું કાંઈ ડિસ્ટર્બ જ નથી, બાજુમાં બારણા બંધ જ છે બધા અને આરામથી પરીક્ષા આપે છે બાળકો.
એ આ આ પરીક્ષા છે એ માત્ર ને માત્ર ધોરણ ત્રણથી પાંચના વર્ગો માટે જ પરીક્ષા શરૂ છે, બાકી કોઈની પરીક્ષા જે છે નહીં. એટલે જે છે એ પરીક્ષા બાબતે પણ અમે શાળાઓમાં જઈ અને બાળકોને અને એમને શુભેચ્છા આપી છે અને એ એમને ડિસ્ટર્બ ન થાય એ રીતે એ અમે મિટિંગનું આયોજનો કરી રહ્યા છીએ.
આપનું વક્તવ્ય ચાલુ હતું ત્યારે બાજુમાં જ તે ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
એ બાબતે એ જે છે એ શાળાના આચાર્યશ્રી અને સીઆરશ્રીએ એ કે એ કેવા પ્રકારની વ્યવસ્થા રાખી હતી એની અમને જાણ નહોતી, પણ અહીંયા બાયણાઓ બંધ હતા એટલે અમને એ બાબતની ખ્યાલ નહોતી કે બાજુમાં પરીક્ષા શરૂ છે કે કેમ, અથવા એના હે એને આચાર્યને ને એને શાસનાધિકારીને કહી અને એને નોટિસ આપશું અને એના એ બાબતનો જે છે એ ખુલાસો પૂછશું.
આચાર્ય અને સીઆરસી ઉપર શું પગલાં લેશો? આચાર્ય અને સીઆરસી ઉપર શું પગલાં લેશો?
હું એવું કહું, ફક્ત આ લોકોને બોટી વાહ વાહ કરવાની ટેવ છે. અને ખાસ કરીને જ્યારે બાળકોની આજથી એક્ઝામ ચાલુ થઈ, ત્રણથી પાંચના ધોરણની એક્ઝામ ચાલુ થઈ અને એ જ સ્કૂલમાં તમે વાલી મિટિંગ રાખો અને પાછા માઇક સાથે મિટિંગ ચાલુ રાખો, એટલે ડિસ્ટર્બ ન થાય. છોકરાને આપણે સારું શિક્ષણ આપવા આવીએ છીએ કે એનું બગાડવા આવીએ છીએ? અને હું તો આપના માધ્યમથી કહેવા માગું છું કે બોમ્બે એક્ટ ઓગણપચાસનો રૂલ્સ એવો છે કે કોઈ પણ શિક્ષણ સમિતિનો સદસ્ય અધિકારી સિવાય સ્કૂલની વિઝિટ લઈ શકતા નથી, એનું રેકોર્ડ ચેક કરી શકતા નથી. તો અધિકારી તો કોઈ છે નહીં સાથે, છતાં સ્કૂલમાં આવે છે. સ્કૂલમાં અનેક પ્રશ્નો બાળકો માટે છે, એ પ્રશ્નો હલ કરવા માટે આ લોકો નથી, પોતાની વાહવાહ કરવા માટે છે. ત્યારે આજે અમારે ના છૂટકે આ મિટિંગ અમે બંધ કરાવવા નથી આવ્યા, પણ એને કહેવા આવ્યા કે ચાલુ પરીક્ષા હોય ત્યારે આપણે મિટિંગ ન રાખી શકાય, છોકરાઓનું ભણતર ન બગાડી શકાય. હા, તમે રવિવારે રાખો ને, જે છોકરાઓ અહીં ભણે છે એના મા બાપ મધ્યમ વર્ગના અને મજૂરી કરવાવાળા લોકો છે. રવિવારે એને રજા હોય તો રવિવારે એ વાલીને બોલાવો તો એ પાંચ અડધી કલાક કલાકનો સમય પણ આપી શકતા. આ તો પોતાની રોજીરોટી પાડીને એક દિવસનું દન્યું પાડી અને મિટિંગમાં આવે છે, અને મિટિંગમાં તો કશું હોતું નથી. તમે કયા સ્કૂલના પ્રશ્નો, અનેક સ્કૂલના પ્રશ્નોની ઘણી રજૂઆત છે અને ડિમાન્ડ છે, નવું બાંધકામ કરવું છે, કોઈ બીજું, એ પ્રશ્ન હલ કરવા નથી, પણ આ બાળકોનું શિક્ષણ કેમ બગાડવું એવું આ લોકો કરી રહ્યા છે. છતાં પણ વિરોધ કરવા છતાં એનો તો બચાવ કરવો છે ને.